નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી Deo Tapi દ્વારા શિક્ષણ સુધારણા કાર્યક્રમ અંતર્ગત વિડીયોના માધ્યમથી હું પંકજકુમાર નગીનભાઈ સોની, માંડળ જાગૃતિ હાઈસ્કૂલ માંડળ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એના ગણિત વિષયના જે વિદ્યાર્થીઓ છે તેઓ ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં વધુ ગુણ કેવી રીતે મેળવી શકે છે તેના વિશે હું તમને માર્ગદર્શન આપીશ, તો તમે બરાબર ધ્યાનથી સાંભળજો. તો સૌપ્રથમ આપણે ધોરણ બારની પરીક્ષામાં જો સારા માર્ક્સ લાવવા હોય તો આપણે એનું બોર્ડનું જે માળખું છે પ્રશ્નપત્રનું તે આપણે થોડુંક સમજી લઈએ. તો તમે અહીં ધ્યાન આપશો. અહીં તમે જોઈ શકો છો આ બધા પ્રકરણ નંબર છે, ટોટલ તેર પ્રકરણો છે. એમાં પાર્ટ એ પાર્ટ એ હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. ટોટલ પચાસ પ્રશ્નો પૂછાશે હેતુલક્ષી પાર્ટ એ ની અંદર. પ્રકરણ એક ની અંદર ત્રણ પ્રશ્ન હેતુલક્ષી, પ્રકરણ બે માં ચાર પ્રશ્નો પૂછાશે, પ્રકરણ ત્રણમાં ચાર પ્રશ્નો, પ્રકરણ ચાર ની અંદર ચાર હેતુલક્ષી પ્રશ્નો, પ્રશ્ન પ્રકરણ પાંચ ની અંદર ત્રણ હેતુલક્ષી પ્રશ્નો, પ્રકરણ છ માં ચાર હેતુલક્ષી પ્રશ્નો, પ્રકરણ સાતમાં આઠ હેતુલક્ષી પ્રશ્નો, પ્રકરણ આઠમાં ત્રણ હેતુલક્ષી પ્રશ્નો, પ્રકરણ નવ ની અંદર ચાર હેતુલક્ષી પ્રશ્નો, પ્રકરણ દસ ની અંદર છ હેતુલક્ષી પ્રશ્નો, પ્રકરણ અગિયાર ની અંદર ત્રણ હેતુલક્ષી પ્રશ્નો, પ્રકરણ બાર ની અંદર બે હેતુલક્ષી પ્રશ્નો અને પ્રકરણ તેર ની અંદર બે હેતુલક્ષી. આમ ટોટલ પચાસ માર્ક એ હેતુલક્ષી પ્રશ્નો હશે પાર્ટ એ ની અંદર. હવે આપણો બીજો પાર્ટ હશે પાર્ટ બી, એમાં ટોટલ ત્રણ સેક્શન હશે. સેક્શન એ બે ગુણના પ્રશ્ન, સેક્શન બી ત્રણ ગુણના પ્રશ્ન અને સેક્શન સી ચાર ગુણના પ્રશ્ન પૂછાશે. હવે આપણે તે જોઈએ કે સેક્શન એ માંથી બે ગુણના પ્રશ્ન કયા કયા ચેપ્ટરમાંથી પૂછી શકાય છે, તો તમે એ ધ્યાન આપજો. અહીં તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર બે, પ્રકરણ નંબર બે માંથી હેતુ બે ગુણના બે પ્રશ્નો પૂછાશે. એમાં આ જે પ્રશ્ન ઉપર સ્ટાર કર્યો છે તે જનરલ વિકલ્પ છે, એટલે એક વધારાનો પ્રશ્ન છે. તે જ પ્રમાણે પ્રકરણ નંબર પાંચ એમાંથી બે ગુણનો એક પ્રશ્ન, પ્રકરણ નંબર સાત એમાંથી બે ગુણનો એક પ્રશ્ન, પ્રકરણ નંબર આઠ એમાંથી બે ગુણના બે પ્રશ્નો, પ્રકરણ નંબર નવ આ જનરલ વિકલ્પ વાળો એક પ્રશ્ન પૂછાશે બે ગુણમાં, પ્રકરણ નંબર દસ બે ગુણનો પ્રશ્ન, પ્રકરણ નંબર અગિયાર બે ગુણનો એક પ્રશ્ન અને એક જનરલ વધારાનો પ્રશ્ન બે ગુણનો, પ્રકરણ નંબર તેર એમાંથી પણ સેમ એક પ્રશ્ન બે ગુણનો અને એક જનરલ વિકલ્પ વાળો પ્રશ્ન. તે જ પ્રમાણે સેમ ત્રણ ગુણના પ્રશ્ન આપણે જોઈએ કયા ચેપ્ટરમાંથી પૂછી શકાશે. તો પ્રકરણ નંબર એક એમાંથી એક પ્રશ્ન પૂછાશે, પ્રકરણ નંબર ત્રણ એમાંથી પણ એક પ્રશ્ન, પ્રકરણ ચાર જનરલ વિકલ્પ વાળો પ્રશ્ન વધારાનો પ્રશ્ન ત્રણ ગુણમાં પૂછાશે, પ્રકરણ નંબર પાંચ એમાંથી ત્રણ ગુણનો એક પ્રશ્ન, પ્રકરણ નંબર છ જનરલ વિકલ્પ વાળો એક વધારાનો પ્રશ્ન, પ્રકરણ નંબર દસ જનરલ વિકલ્પનો એક વધારાનો પ્રશ્ન. પ્રકરણ નંબર અગિયાર, બાર અને તેર એમાંથી ત્રણ ગુણના એક એક પ્રશ્ન પૂછાશે, એટલે ટોટલ અઢાર ગુણ થશે. તે જ પ્રમાણે સેમ આપણે જોઈએ ચાર ગુણના પ્રશ્ન કયા કયા પ્રકરણમાંથી પૂછી શકાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર ત્રણમાંથી આ વનની ઉપર સ્ટાર કર્યું છે, એટલે આ જનરલ વિકલ્પ વાળો પ્રશ્ન પૂછાશે, ચાર ગુણ. પ્રકરણ નંબર ચારમાંથી એક એક પ્રશ્ન પૂછાશે. પ્રકરણ નંબર પાંચ જનરલ વિકલ્પ વાળો પ્રશ્ન છે, ચાર ગુણનો એક પૂછાશે. પ્રકરણ નંબર છ એમાંથી પણ એક પ્રશ્ન પૂછાશે. પ્રકરણ સાતમાંથી એક પ્રશ્ન અને પ્રકરણ નંબર નવમાંથી ચાર ગુણનો એક પ્રશ્ન, એટલે છ ગુણના ચાર ગુણના ટોટલ છ પ્રશ્નો પૂછાશે, એટલે ટોટલ સોળ માર્ક્સ થશે. હવે આપણે મેઇન જે સમજવાનું છે તે આ તો મેં તમને આખી બ્લુ પ્રિન્ટ સમજાવી છે, બરાબર? હવે આપણે જે અગત્યનું છે તે આપણે સમજીએ કે આપણો જે પાર્ટ બી છે, તો પાર્ટ બી ની અંદર સેક્શન એ સેક્શન એમાં જે બે ગુણના પ્રશ્ન છે એ કયા પ્રકરણમાંથી પૂછાશે અને તમારા માટે કયા પ્રકરણ ઈઝી પડશે, જે આપણે ઓછી મહેનતે વધુ માર્ક્સ કવર કરી શકીએ. તો તમે બરાબર ધ્યાન આપજો. અહીં તમે જોઈ શકો છો વિભાગ એ એમાં બે ગુણના કુલ બાર પ્રશ્નો પૂછાશે અને તેમાંથી આપણે કુલ આઠ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. હવે જે આપણે આઠ પ્રશ્નોના જવાબ આપવાના છે એના માટે આપણને કયા પ્રકરણ ઈઝી પડશે, તો અહીં તમે જોઈ શકો છો ચેપ્ટર નંબર ટુ એમાંથી બે ગુણના બે પ્રશ્ન પૂછાશે. હવે આ જે બીજું ચેપ્ટર છે એ ત્રિકોણમિતીય પ્રતિવિધેય વાળું ચેપ્ટર છે. હવે ત્રિકોણમિતીય પ્રતિવિધેયની અંદર કિંમત શોધવાના દાખલા પૂછી શકાય, કાં તો ત્રિકોણમિતીય પ્રતિવિધેયનો ઉકેલ મેળવો અથવા ગુણિત ઉપગુણિતના સૂત્રના આધારે જે નોર્મલ દાખલા છે તે આપણે કરવાના છે. એમાં ટોટલ ત્રણ સ્વાધ્યાય છે, એ તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રકરણ નંબર આઠ, પ્રકરણ નંબર આઠ છે સંકલનનો ઉપયોગ. તો સંકલનના ઉપયોગમાં એ ચેપ્ટર એકદમ નાનું છે, એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં ફક્ત પાંચ દાખલા છે અને સ્વાધ્યાય આઠની અંદર ચાર દાખલા છે અને ઉદાહરણના ચાર દાખલા, આમ ટોટલ બાર થી તેર દાખલા છે. જો તમે એટલા દાખલા બરાબર વ્યવસ્થિત કરશો તો તમારા આ ચેપ્ટર નંબર આઠમાંથી પણ ચાર ગુણ આરામથી આવી જશે. ત્યારબાદ પ્રકરણ નંબર અગિયાર, તો પ્રકરણ નંબર અગિયાર જે છે ત્રિ ત્રિપરિમાણીય ભૂમિતિ. તો ત્રિપરિમાણીય ભૂમિતિમાં સ્વાધ્યાય નંબર અગિયાર પોઈન્ટ એક, તો સ્વાધ્યાય નંબર અગિયાર પોઈન્ટ એક ની અંદર મોસ્ટ ઓફ તમને ત્રણ બિંદુ આપેલા હશે અને ત્રણ બિંદુઓ સમરેખ છે, અથવા દિક કોસાઇન શોધો, દિક ગુણોત્તર શોધો, કાં તો ખૂણાઓના મૂલ્યો શોધો, એ ટાઈપના મોસ્ટ ઓફ દાખલા પૂછાય છે. અને તે પ્રમાણે સેમ તમને બે સદિશ આપ્યા હશે અને બંને સદિશ પરસ્પર લંબ હોય તો કે ની કિંમત શોધો. મોસ્ટ ઓફ બે ગુણમાં આ રીતના દાખલા પૂછી શકાય છે. તે ઉપરાંત પ્રકરણ નંબર તેર, તેરમું પ્રકરણ છે સંભાવના. સંભાવના પ્રકરણમાં પણ ટોટલ ત્રણ સ્વાધ્યાય છે અને ચોથું પ્રકરણ સ્વાધ્યાય. તો એમાં જે બે ગુણના પ્રશ્નો છે એ સ્વાધ્યાય નંબર તેર પોઈન્ટ એક માંથી શરતી સંભાવનાનો દાખલો, કન્ડિશનલ પ્રોબેબિલિટી, અને સ્વાધ્યાય નંબર તેર પોઈન્ટ બે એમાં નિરપેક્ષ ઘટનાને લગતો, આ રીતના દાખલા બે ગુણમાં પૂછી શકાય છે પ્રકરણ નંબર તેર માંથી. એટલે તમે જો બરાબર ધ્યાનથી તમે લોકો ઓબ્ઝર્વેશન કરશો તો આ પ્રકરણ બે, પ્રકરણ આઠ, પ્રકરણ અગિયાર અને પ્રકરણ નંબર તેર આ એકદમ સ્કોરિંગ ચેપ્ટર છે. આ પ્રકરણમાંથી જો તમે વ્યવસ્થિત મહેનત કરશો તો તમારા આરામથી આઠ પ્રશ્ન તમારામાંથી કવર થઈ જશે. બીજા પણ બધા પ્રકરણ છે આમ, પણ આ થોડાક લેન્ધી છે, લાંબા ચેપ્ટર વધારે છે, તો થોડુંક તમને આમાં કદાચ તકલીફ પડી શકે. હવે આપણે વિભાગ બી અને વિભાગ સી જોઈએ. તો વિભાગ બી અને વિભાગ સી એમાંથી એવા કયા ચેપ્ટર છે જેમાં આપણે ઓછી મહેનતે વધુ માર્ક્સ કવર કરી શકીએ? તો તમે અહીં જોઈ શકો છો કે ત્રણ ગુણના પ્રશ્નો અને ચાર ગુણનો પ્રશ્ન, આ બંને ત્રણ અને ચાર ગુણમાં ચેપ્ટર નંબર ત્રણ છે તમારું, એ ત્રણ ગુણમાં પણ છે અને ચાર ગુણમાં પણ છે. ત્રીજું ચેપ્ટર, તો ત્રીજા ચેપ્ટર ત્રણ ગુણનો પણ પ્રશ્ન પૂછાશે, ચાર ગુણનો પણ પૂછાશે. તો ત્રણ ગુણની અંદર તમને એક શ્રેણિક આપ્યો હશે અને એ શ્રેણિક શ્રેણિકને આપણે સમમિત અને વિસંમિત સરવાળા તરીકે વ્યક્ત કરો એ ટાઈપનો દાખલો પૂછાય, અથવા પરિવર્ત શ્રેણિકનો ગુણધર્મ એના આધારે દાખલો પૂછી શકાય છે. સેમ પ્રકરણ નંબર ચાર, પ્રકરણ નંબર ચાર નો જે પ્રશ્ન છે ત્રણ ગુણમાં પણ પૂછાશે, ચાર ગુણમાં પણ પૂછાશે. તો અહીં તમે જોઈ શકો છો આ પ્રકરણ ચાર બંનેમાં છે. તો હવે ત્રણ અને ચાર ગુણમાં કઈ ટાઈપના પ્રશ્ન પૂછી શકાય? તો એમાં આપણે મોસ્ટ ઓફ સમીકરણ સંહતિનો ઉકેલ એ ઇન્વર્સની મદદથી મેળવો એ ટાઈપનો દાખલો ખાસ પૂછાય, અથવા a cube minus six a square plus five a plus eleven I three is equal to zero એનો ઉપયોગ કરીને એ ઇન્વર્સ મેળવો એ ટાઈપનો દાખલો પણ પરીક્ષામાં પૂછી શકાય છે. ત્યારબાદ પ્રકરણ નંબર દસ સદિશ બીજગણિત. તો સદિશ બીજગણિતની અંદર ત્રણ ગુણના દાખલા એકદમ નોર્મલ અને ઇઝી છે. એમાં તમને આપેલા રેખાઓની દિક કોસાઇન શોધો અથવા દિક ગુણોત્તર શોધો અથવા બે ખૂણા બે સદિશ વચ્ચેનો ખૂણો શોધો એ ટાઈપના દાખલા મોસ્ટ ઓફ પ્રકરણ દસ માંથી પૂછી શકાય છે, અથવા બે સદિશ પરસ્પર લંબ હોય છે તે રીતના દાખલા પૂછાય છે. ત્યારબાદ પ્રકરણ નંબર અગિયાર, પ્રકરણ નંબર અગિયાર માંથી તમને બે રેખા આપેલી હશે અને બે રેખા વચ્ચેનું લઘુત્તમ અંતર એ ટાઈપનો દાખલો પરીક્ષામાં એકસો ને ટકા પૂછવાની શક્યતા હોય છે પ્રકરણ અગિયાર માંથી. પ્રકરણ નંબર બાર સુરેખ આયોજન. સુરેખ આયોજનમાં પણ ટોટલ સ્વાધ્યાય બાર પોઈન્ટ એક અને સ્વાધ્યાય બાર અને ઉદાહરણ એમ મળીને ટોટલ તેર દાખલા છે. જો તમે આ તેર દાખલા બરાબર કરી દો તો તમે આરામથી એમાં પણ માર્ક્સ કવર કરી કરી શકશો. પ્રકરણ નંબર તેર, પ્રકરણ નંબર તેર સંભાવના છે. સંભાવના પ્રકરણમાંથી સ્વાધ્યાય નંબર તેર પોઈન્ટ ત્રણ એમાંથી બેઝના નિયમના આધારે એકસો ને ટકા દાખલો પૂછાશે. એમાં ટોટલ બાર દાખલા છે. જો તમે બરાબર વ્યવસ્થિત ધ્યાન આપીને ગણશો તો તમે ત્રણ ગુણના પ્રશ્નોમાં આરામથી તમે માર્ક્સ કવર કરી શકશો. અને અહીં તમે જોઈ શકો મેઇન આપણે પ્રશ્ન જે ચાર ગુણના પ્રશ્નો છે એમાં ચેપ્ટર ત્રણ, ચેપ્ટર ચાર, ચેપ્ટર નંબર નવ, નવમા ચેપ્ટરમાં સમપરિમાણ વિકલ સમીકરણ એ રીતનો દાખલો એકસો ટકા પૂછાય છે પરીક્ષામાં. તો આ ત્રણ ચેપ્ટર અને ચેપ્ટર નંબર પાંચ સાતત્ય અને વિકલનીયતા, એમાં પ્રચલ વિધેયનો દાખલો અથવા લઘુગણક કે વિધેયથી વિકલન. તમે આટલું કરશો તો તમારે આરામથી તમે માર્ક્સ કવર કરી શકશો. તે ઉપરાંત તમને લાસ્ટ મારે એક વાત કહેવી છે કે જો તમે વ્યવસ્થિત આયોજન કરશો, પાર્ટ એ પાર્ટ બી ની અંદર સેક્શન એ, સેક્શન બી ને સેક્શન સી જો તમે પચાસ ટકાની ગણતરી કરશો, એટલે કે સેક્શન એમાં સોળ માંથી આઠ માર્ક, સેક્શન બી માં અઢાર માંથી નવ માર્ક અને સેક્શન સી માં આઠ માર્ક, તો ટોટલ પચીસ માર્ક. અને પાર્ટ એમાં જો તમે વીસ માર્ક કવર કરી લો તો તમે પિસ્તાલીસ માર્ક આરામથી લઈ આવો અને પાસ થવા માટે તેત્રીસ માર્કની જરૂર પડે. એટલે કહેવાનો મિનિંગ એ છે કે જો તમે પિસ્તાલીસ માર્ક્સની ગણતરી રાખો તો તમે તેત્રીસ માર્ક સુધી કવર કરી શકો અને જે વીકમાં વીક સ્ટુડન્ટ છે તે પણ સારા માર્ક્સે આરામથી પાસ થઈ શકશે. બસ તમને આટલું જ કહેવું છે. બધાને પરીક્ષા માટે best of luck, all the best. અને બીજું તમને મારે એક વાત કહેવી છે કે આ જેટલું પણ મેં અહીંયા એક્સપ્લેન કર્યું છે એ બધા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મેં એક પેમ્પલેટ બનાવ્યું છે, એમાં ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા સ્ટેપ બાય સ્ટેપ લખ્યા છે, તે તમે જોઈ શકો છો. Thank you.